એટલે કશું નહીં ઉપડતા, શું કરું?
એટલે આ ઉપર છે, ઉપર છે હવે.
એટલે નહીં ઉપડતા લ્યા, પોછો દાડાથી તો હપુ જાય નહીં ઉપડતા.
કેમ નહીં ઉપડતા તે?
એટલે શી ખબર, એટલે આ કે કલાકાર જ નહીં મળતા. એક વાત કહું તને,
એટલે શું હશે ઓન વાતમાં? કે કે હેડ.
તું વિડીયોમાં આવશે?
અલ્યા, એક આપણો પ્રોબ્લેમ છે આપણે બેન.
શું પ્રોબ્લેમ છે?
જુઓ, હું ગુંડો બને તો ચાલશે, તમે હીરો બને તોય ચાલે, પણ બેમાંથી વિડિયો કોણ બનાવશે?
એવું મેં કીધું આમાંથી.
અલ્યા, આઈ જ.
જોવો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હું તમને સ્ટોરી કહું.
ના, હું હીરો બનું.
ના, હું હીરો બનું. જો, આ હિરોઈન હોય, આરી હોય થઈને ઓમ જાતી હોય, જાતી હોય, અને પછી તું ગુંડો બની અને એને ઉપાડી અને ચોક હંતાડી દી.
હું ગુંડો સારું લાગ્યું?
મસ્ત લાગી. આમ પછી હું આવું હીરો બની અને તને ખાસા બધા ગરદા દઈ અને હિરોઈનને લઈને જતો રહું.
ના ના ના, ગરદા નહીં મેળવા.
એટલે ગરદા વગર પિક્ચર હારું લાગે લે.
ના ના, એવું કરવાનું તડકે અટકાઈને મરી ગયો, શું કરવાનું?
યા, આવું ના હોય.
ના ના, ગરદા નહીં રાખો, આવું જ કરવું હોય.
ના, ગરદા રાખ.
જો, તમે જેવા હિરોઈનને બચાવવા આવો અને તમે જ્યાં ગરદા મેળવા જાઓ હું અટકાઈને મરી જાઉં.
હા, આવું તો ના આવે. જોઈ, તું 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 મને પોછો જેવા ગરદા દે, પછી મને રીસ આવે, એટલે હું એ તને પોછો જેવા ગરદા મેલું.
એટલા બધા ઓછો નહીં, થોડા ઓછા કરો કી.
હોવે, તું મને જેટલા દે એટલા હું તને દે.
બે ચાલશે?
બે તો એટલે બે બે ગરદા દે તો મરી જતું.
ના, એવું રાખો ને, અટકાઈને મરી જ ગયો એવું લખવાનું.
ના,
આ બહુ તાપ પડે છે ને એટલે.
જોઈ, તારોય નહીં અને મારું નહીં, વધારેમાં વધારે ત્રણ.
તાઈ સારું સારું.
હોવે, જો કમ્પ્લેટ નહીં.
હા, પણ હળવે હળવે જજો, ઉતાવળ તમને જતા બહાર.
હારું, તું મને જવા દે એવા હું તને દે.
એ હારું હારું. આમ પછી?
પછી આમ પછી મુઈ લઈને જતો રહું.
હા. હા, પણ હળવે જજો બા, ને હું તો બા મરી જાય ફટ લઈ.
એ હારું, ચાલુ.
એ હારું હારું.
એ હારું, તું લે પાણી કાઢી દે. હવે.
ઉડી દે ઉડી ગોળી.
અને તારું નથી જાઉં.
ઓએ તું આમ થનો મ્યા.
ના, હું હીરો આયના કરું યા.
ઓમ
આવું એટલે મોઢું ના ઓળખાય.
ઓ ડાકુ જેવો લાગે છે.
હું
બસ થોડું આમ કરતી. બસ બસ હેડ હવે.
હેલો વિડિયો ફોન કરો બરોબર.
વિડિયો આ ગાડું તું લે પી લઈ જા.
ના, વિડિયો તો કોણ ઉતારશે?
વિડિયો લ્યો લ્યો હડો માર સાપરે.
હા, તાર સાપરે મત, તાર સાપરે તો મને હવે તે તડકો લાગશે. Oh no! ના ના, હડો તો એકલું તારો. આ ગુંડા જેવું જ લાગે છે. ગુંડા ઘેર પાઇપો પડી ને કોથળા પડ્યા છે.
ઓ ભાઈ,
આ ગુંડા ઘર જેવું જ લાગે છે જો.
ઓવે લે સાપરું છે. લ્યો હડો તાનો ઓય ઓય ઉતારો.
એ હારું હારું.
એ હારું, તું જા લે, તું જા પેલે. જો ઈથી ઉવન હી હી હેડ.
અને હું હવે
તું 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 લે લે આવા યસી આઈ.
એ હારું હારું.
જય તારે સોડિંગ ગોળી હી હી હેડવાનું. અને આવું ચો ઉજ્યું છે, કશું દેખાતું નહીં. બસ બસ બસ.
બસ.
તારે ગુંડા ગોળી હેડવાનું.
એ હારું હારું. હેડો.
બરોબર ચાલુ.
હાય,
અલ્યા તું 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 જો ભાગ ભાગ હેડી એ કૂતરું હેડી જાય હો.
એ તને આવું છે ને ગુંડો.
લે તું સોનું પાછું જા. તું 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 જુએ જા લે. મસ્ત હવે હેડજે.
હાય,
શું છે?
હેડ મારા ઘરે.
કેમ?
એમ
લે શું એમ એમ કરીશી એમ કે કી હુવાડી જા પાછો.
હું ના તો પાછો આયડા યાર ગુંડો.
એ હિયાની કમ્પ્લેટ પડી. એ તું શું એમ એમ કરીશી?
બરોબર.
સારું.
ચાલુ.
એ છોરી,
શું છે?
ચાલ મારા ઘરે.
અલ્યા, શું ખોખરું ખોખરું બોલે છે?
અલ્યા, રૂમાલ ધોચેલો હોય એટલે.
આ ગાટકી લે.
બસ.
મજા આવે.
હવે જીના હાડો રૂમાલ નક બધું ઘેર જતો રહ્યો પાછો.
ઓમ ઓમ નોર્મલ.
અમે હાટુ તો હીરા હાટુ અમે મોકો કો કૂતરા જેવું.
ઓવે. એ કૂતરા જેવું નું, ઓમ ઓમ કમ્પ્લીટ નોર્મલ.
હવે મન ના કરતા હું તો હેડી જાઉં પણ બધું નાખી.
સારું. ચાલુ.
એ છોરી,
શું છે?
ચાલ મારા ઘરે.
કેમ?
ચાલ.
હા.
ચાલ. અલે હેડ.
મજા આવે છે, મજા.
બાજુલા આ તો મજા આવે, કોકે બચા બચા ના કરે.
ઓય.
અરે યાર, મજા આવે, મજા આવે છે.
અલ્યા, તું તાર મજા મજા નહીં કરવાનું, બતાવ બતાવ કરવાનું છે.
ઉવે, આ તો બાઈક પર બેઠી જતો, મજા આવે, મજા આવે છે. પાછો તો સોને મને હવે.
આઈએ.
અરે બહાર તો કોઈ ધ્યાન છુપાડી શું ખાય છે લગભગ.
લે, ચાલુ.
એ છોરી, ચાલ મારા ઘરે.
શું છે? કેમ?
ચાલ બી. ચાલ. મારો મારો ભાઈ એટલો છે.
બચાવ, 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 બચાવ!
એટલે બધું બંધ થઈ જાય. બેટા બેટા.
હારું હારું.
બાના નીકળતી હવે.
એ સારું.
હાય, મારી બેટી કેટલી ભારી હતી, હું તો થાચી રહ્યો.
ફટાફટ બહાર નીકળી. એ એ એ ખાઈ ફટાફટ ફટાફટ બહાર નીકળી. એ વિડિયો ઉતાર, હું ઈ રોલ કરીને આવું.
હું પેલે તો હવે પેલા પેલા પડે ને એટલે બોરા.
એ હારું. ચાલુ કર, ચાલુ. ઓય ઓય, તું સુડીન બહાર ગઈ?
શું? ના ના ના.
ચલ.
અરે પણ પેલો જો જોજે, ચીરા ઉતારે છે, જોજે.
ઈ ના ઉતારે તુજે ઉઠીને ઉઠીને જો ઉતારે છે, કશું દેખાય?
અલ્યા હો ક્રીત ઉતારો ક્રીત.
એન તારની લાગતો તુજે કેટલું ઉઠીને કોકે ગોદરું ઉઠીને ઊભો.
મારથી એન્ટ્રી મારવી પડશે.
એ હારું હારું ફીરતી અરે અસલ ઉતાર.
ચાલુ.
એ હીરો પગ ભાઈ ગયો, હીરો પગ ભાઈ ગયો.
અલ્યા તું બંધ કર.
અલ્યા હીરો પગ ભાઈ ગયો હે.
અલ્યા તું બંધ કર કે તું જો ચાલુ કરી રહ્યો હી. હારું.
અલ્યા ઓન મોટા મરી ગયો, હીરો પગ ભાઈ ગયો.
સોલે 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 ઓવા હેડો હેડો.
સોલે. અલ્યા અલ્યા હીરો પગ ભાઈ ગયો, હવે શું ફ્રેક્ચર કરી દેશું?
હા, ના ના, કશું ખાઈ.
તો અલ્યા હીરો પગ ભાઈ ગયો. રંગલા તું ગોડું સી. અલ્યા હવે શું?
લેડો ચાલુ કર.
પણ તમારી બાજુ હે.
એ તો હમણે મટી જાય, હું પાછું દોડીને આવ્યો ને એટલે.
અલ્યા લે જાજો હોટો તાન ફીરતી.
સારું, એલી પર તો પાટવું નહીં દેવું.
એ અરે દેવકી દેવકી મજા આવે મારી બેટી જોવાની.
અરે બાપા, નહીં ઉડી કે તો પગ ભઈ ગયો છે.
તન હવે
હવે નહીં ઉતારું, ચાલશે પિક્ચર.
લે હારે તન તમે હિરોઈન લઈને આવી જાઓ અને મારે અટક આવે એટલે કે હું મરી જાઉં.
ના ના, એવું નહીં.
ના એવું કરવું હોય.
ના ના, નહીં આવતું.
મારે હવે અટક આવે. એવું કરે આપણે.
અરે મારો પગ ભઈ ગયો છે.
મારે અટક આવે હું મરી જાઉં.
અરે અરે ઉડ સોનમન ઉડ.
અરે મને અટક આવે છે હવે.
નહીં આવ્યું.
અલ્યા અટક આવે છે હવે તાર વિડિયો બંધ ના રે.
અરે બંધ રે, તમ ના
તમે હિરોઈન લઈને આવી જાઓ.
નહીં નાવું. અલ્યા શું કરવાનું? યુ ઓળસા ના એ એ ઉઠ કે હવે.
અલા તડકાનું અટક આવે છે. ઊંઘવા દો કી.
એ નહીં ઊંઘું.
તમે વિડિયો ના રે. આ જોજે પેલો, જોજે પેલો આડું પડી પડી જો વિડિયો ઉતારે છે.
અલ્યા તું સનમાં શું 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 તું રાખ લે. એક તો પગ ભાઈ ગયો છે.
હવે અટક જ આવવું પડશે.
લે તને હવે શું કરવાનું? નહીં આવ્યું, ચાલશે.
અટક આવ્યું છે.
એ લાવજે, માર તો નહીં ઉતારો ફોન લઈ લે. એ કાલ ફેર આવ્યો.
એ હારું હારું.
હારું.
અલ્યા પણ મને તો અટક આવી ગયું.
હા
હા એ રંગા આય આય આવી ગયું તું બહુ વિડિયો ઉતારવા.
હા,
લ્યા હવે કાલ આવશે પાછું.
હારું હારું. જ તો તમે આરામ કરવાનું મળ્યું.
હવે લ્યા એક તો હારું આવી જશે બપોરે, પછી મને ઊંઘવા નહીં મળતું.
હારું, હું હવે ઘેર.
એ હારું હારું. હવે હમણાં કાલ આવશે પાછું પાછું. હારું.